હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? તો વિષય ગણિત પ્રકરણ પાંચમાં આપણું પાંચમું ચેપ્ટર છે માહિતીનું નિયમન. એમાં આપણે આગળ જોઈ તો આપણે અલગ અલગ ચાર્ટ એટલે કે આલેખ બનાવતા શીખ્યા છીએ. તો આ એક નવો આલેખ છે તમારા માટે. જે આલેખનું નામ શું છે? પાઈ ચાર્ટ. કેવો? Pie chart. પાઈ ચાર્ટ એટલે કેવો? તો જે વર્તુળની અંદર જે આલેખ દર્શાવવામાં આવે, વર્તુળની અંદર જેના વૃત્તાંશ દ્વારા કોઈ પણ ભાગ દર્શાવવામાં આવે તો એને પાઈ ચાર્ટ કહેવાય છે. તો આપણે જોયા, કોઈ ચોક્કસ દિવસે બેકરીની વિવિધ વસ્તુઓનું વેચાણ રૂપિયામાં નીચે મુજબ છે. તો રૂપિયામાં આપણે વેચાણ આપ્યું છે. આ માહિતીનો પાઈ ચાર્ટ દોરો. તો આપણી રકમ છે, આ રકમ આપી છે આટલી, બરાબર? તેમાં આપ્યું સામાન્ય બ્રેડનું વેચાણ કેટલું છે? ત્રણસો ને વીસ રૂપિયા. ફ્રૂટ બ્રેડ એંસી, કેક અને પેસ્ટ્રી એકસો ને સાઠ, બિસ્કિટ એકસો વીસ, અન્ય ચાલીસ, અને કુલ કેટલું થાય છે? સાતસો ને વીસ. કુલ વેચાણ કેટલું છે? સાતસો ને વીસ. તો હવે આપણે આનો પાઈ ચાર્ટ બનાવવાનો છે. તો યાદ રાખો, આપણે પાઈ ચાર્ટ બનાવવો હોય ત્યારે પહેલું કામ શું કરવાનું? આપણે કે જે માહિતી આપી છે એને આપણે અંશમાં ફેરવવાની. શેમાં? અંશમાં, એટલે કે વૃત્તાંશમાં એટલે અંશમાં ફેરવવી પડે. અંશ પહેલાં આપણે શું કરવાનું? સંખ્યાને અપૂર્ણાંકમાં દર્શાવવાની. તો આ સંખ્યાને આપણે અપૂર્ણાંકમાં દર્શાવશે. શેમાં દર્શાવશે? અપૂર્ણાંકમાં. યાદ રાખજો, કોઈ પણ માહિતી આપી હોય તો એ સંખ્યાને આપણે અપૂર્ણાંકમાં દર્શાવવાની હોય. તો એ વેચાણ સામાન્ય બ્રેડ, સામાન્ય બ્રેડનું વેચાણ કેટલું છે? ત્રણસો ને વીસ. હવે અપૂર્ણાંકમાં કઈ રીતે દર્શાવી? તો કુલ વેચાણ, કુલ વેચાણ છેદમાં હંમેશા શું લખવાનું? કુલ વેચાણ, અને અંશમાં જેટલું વેચાયેલ હોય તે. તો જેમ કે ત્રણસો ને વીસ, ત્રણસો ને વીસના છેદમાં સાતસો ને વીસ. સાતસો વીસ ક્યાંથી ને આવ્યા? તો કુલ વેચાણ સાતસો વીસ છે, એમાંથી ત્રણસો વીસનું વેચાણ થયું, બરોબર? વેચાણના છેદમાં કુલ વેચાણ, વેચાણના છેદમાં કુલ વેચાણ, એટલે આપણે અપૂર્ણાંક એનો ભાગ મળે કે કુલ વેચાણ છે એમાંથી કેટલામો ભાગ છે આનો, તો અપૂર્ણાંક ભાગ આપણે ગોતી છીએ. હવે જો, હવે આપણે આના છેદ ઉડાડવાના. મીંડું મીંડું ઉડી ગયું. હવે બત્રીસ છે, આ બંનેમાં સામાન્ય અવયવ કોણ છે? કયો અવયવ આવે છે? તો આપણે બત્રીસ છે અને બોતેર. તો જોઈએ આપણે અહીંયા બત્રીસના છેદમાં બોતેર, સરખું સમજજો. હવે કઈ એવી સંખ્યા છે કે બંને ઉડી શકે છે? તો આપણે આઠ લઈ અથવા ચાર લઈ. આઠ ચોક બત્રીસ, આઠ ગુણ્યા ચાર. તો આઠ કે ચાર દ્વારા એ કઈ બોતેર ઉડે છે, ઉડી શકે છે?
આઠ નવા બોતેર. તો જો આઠ આઠ એનો સામાન્ય અવયવ છે, તો આઠ ઉડી ગયા, આઠ ઉડી ગયા, ઉપર નીચે આઠ આઠ ઉડી ગયા, સામાન્ય અવયવ ઉડી ગયો. તો અહીંયા કોણ વધ્યું? ઉપર ચાર વધ્યું, નીચે કેટલા વધ્યા? નવ. એટલે આઠ ચોક બત્રીસ ને આઠ નવા બોતેર, તો આઠ આઠ ઉડી ગયા, કેટલા વધ્યા? ચાર, અને ઉપર કેટલા વધ્યા? નવ. તો આપણે એનો અપૂર્ણાંક ભાગ મળી ગયો ચારના છેદમાં નવ. ચાલો અપૂર્ણાંક ભાગ મળી ગયો. હવે બ્રેડ, ફ્રૂટ બ્રેડ છે, એનું વેચાણ કેટલું છે? એંસી. તો આપણે લખશી એંસીના છેદમાં સાતસો ને વીસ, કુલ વેચાણ સાતસો વીસ છે, એમાં એંસી રૂપિયા ફ્રૂટ બ્રેડ છે. તો આપણે એનો અપૂર્ણાંક ભાગ ગોતવો છે. તો આપણે મીંડું મીંડું જો પાછળ પાછળ છેલ્લે છેલ્લે મીંડા હોય તો આપણે ઉડાડી દઈએ. હવે કેટલા છે? ઉપર આઠ છે, નીચે કેટલા છે? બોતેર. તો આપણે એને ખબર છે, હમણાં જ આપણે જોયું આઠના છેદમાં બોતેર, તો આઠ નવા બોતેર, ઉપર આઠ વધ્યા છે, નીચે કેટલા? બોતેર, આઠ નવા બોતેર, નીચે કેટલા વધ્યા? નવ, ઉપર કાંઈ ન વધ્યું, કાંઈ ન હોય તો કેટલા હોય? એક. તો આપણો અપૂર્ણાંક ભાગ કેટલો આવ્યો? એકના છેદમાં નવ. ચાલો એના પછી કેક અને પેસ્ટ્રી, કેક અને પેસ્ટ્રી એનું વેચાણ કેટલું છે? એકસો ને સાઠ, એકસો ને સાઠ, કુલ કેટલા છે? સાતસો ને વીસ. તો એકસો ને સાઠ નીચે સાતસો ને વીસ, મીંડું મીંડું ઉડી ગયું. ચાલો હવે આનો ભાગ કેવી રીતે? તો આનો આઠ દુ સોળ, આઠ દુ સોળ અને આઠ નવા બોતેર, આઠ નવા બોતેર, તો આઠ આઠ ઉડી ગયા, કેટલા વધ્યા? તો કેટલા? એકસો સાઠ હતા. આપણે લખીને હું એકસો સાઠના છેદમાં સાતસો ને વીસ. તો આપણે એનો ભાગ ઉડાડ્યો, ભાગ ઉડાડ્યો તો કેટલા આવ્યા આપણે એને? બેના છેદમાં નવ. અંશમાં કેટલા વધ્યા? અહીંયા બે વધ્યા, અહીંયા કેટલા વધ્યા? નવ. તો આપણે બેના છેદમાં નવ એનો અપૂર્ણાંક ભાગ છે. ચાલો બિસ્કીટ, બિસ્કીટ કેટલા છે? એકસો ને વીસ, એકસો વીસ એનું વેચાણ છે, તો એનો અપૂર્ણાંક ભાગ એકસો વીસના છેદમાં સાતસો ને વીસ. તો મીંડું મીંડું ઉડી ગયું. હવે ઉપર કેટલા છે? બાર, નીચે કેટલા છે? બોતેર. તો હવે ભાગ કેવી રીતે ઉડશે? તો આપણે બારના ઘડિયામાં બોતેર આવે છે, બાર છ બોતેર, તો આપણે ઉપર બાર છે, નીચે કેટલા છે? બોતેર. તો બાર છ બોતેર, નીચે કાંઈ ન હોય તો કેટલા હોય? નીચે છ વધ્યા છે, ઉપર કાંઈ ન હોય તો કેટલા હોય? એક. તો એકના છેદમાં છ, એકના છેદમાં છ. ચાલો હવે એના પછી અન્ય, અન્ય કેટલું છે? ચાલીસ. કેટલું છે? ચાલીસ. હવે આપણે એનો અપૂર્ણાંક ભાગ શોધો તો કેટલા છે? ચાલીસ. ચાલીસના છેદમાં કેટલા લખશી? સાતસો ને વીસ. તો મીંડું મીંડું ઉડી ગયું, ઉપર કેટલા વધ્યા? ચાર, ચારના છેદમાં બાર. તો બોતેર વધ્યા. તો આપણે હવે બોતેરને ચાર વડે ઉડાડવા છે, તો અઢાર ચોક બોતેર, બરાબર? આપણે અઢારનો ઘડિયો આવડે છે, અઢાર અઢાર ચોક બોતેર, નીચે કેટલા વધ્યા? અઢાર, ઉપર કેટલા વધ્યા? એક, એકના છેદમાં અઢાર. તો કેટલું આવ્યું? એકના છેદમાં અઢાર આપણો જવાબ છે. તો આપણે દરેકનો અપૂર્ણાંક ભાગ મળી ગયો. હવે અપૂર્ણાંક ભાગ છે એમાંથી આપણે શું શોધવાનું છે? એનો અંશ શોધવાનો, એટલે વૃતાંશ, એટલે ખૂણાનું માપ શોધવાનું છે. તો આને હવે અપૂર્ણાંકને અંશમાં ફેરવવાનું. શેમાં ફેરવવાનું છે? અંશમાં. જેમ કે આપણે એક વર્તુળ દોરશી, વર્તુળમાં આપણે જે કેન્દ્ર આગળ ખૂણો બનાવે એ આપણે આવી રીતે ભાગ બનાવે. તો આ જે ભાગ છે આ ભાગને વૃતાંશ કહેવાય. શું કહેવાય? વૃતાંશ. આ વૃતાંશ આપણે ક્યારે બનાવી શકીએ? જ્યારે આપણે એનો ખૂણા ખબર હોય ત્યારે. શું ખબર હોવી જોઈએ? ખૂણો. ખૂણો એટલે કે એનો વૃતાંશ ખબર હોવી જોઈએ, એનો અંશ ખબર હોવો જોઈએ. તો આ બધા અપૂર્ણાંક ભાગને આપણે અંશમાં ફેરવશે. શેમાં? અંશમાં. હવે કુલ અંશ કેટલા હોય? તો ત્રણસો ને સાઠ અંશ હોય. વર્તુળના કુલ અંશ કેટલા હોય? ત્રણસો ને સાઠ. વર્તુળનો કુલ ખૂણાનું માપ કેટલું હોય? તો ત્રણસો ને સાઠ અંશ હોય. તો દરેક અપૂર્ણાંકને આપણે ત્રણસો સાઠ સાથે ગુણવાના. જો આ દરેક અપૂર્ણાંકને ત્રણસો સાઠ સાથે ગુણીને તો આપણે એનો એનો અંશમાં ભાગ મળે. જેમ કે આપણે અહીંયા અપૂર્ણાંક ફેરવવા માટે છેદમાં કેટલા લખ્યા? સાતસો ને વીસ, કારણ કે કુલ સાતસો ને વીસ છે. તો હવે આપણે શું કરશી? આ બધા અપૂર્ણાંકને ત્રણસો સાઠ સાથે ગુણશી. શું કામ ત્રણસો સાઠ સાથે? તો આપણે એનો પાઈ ચાર્ટ બનાવવો છે. પાઈ ચાર્ટ જ્યારે બનાવીએ ત્યારે અંશ આપણે ખબર હોવી જોઈએ. તો અંશ ક્યારે ખબર પડે? આ અપૂર્ણાંકને ત્રણસો સાઠ સાથે ગુણી ત્યારે. તો સરખું સમજો, ત્રણસો ને સાઠ અંશ શું કામ ત્રણસો સાઠ અંશ સાથે ગુણી? તો એને આપણે વર્તુળમાં દર્શાવીએ છીએ. વર્તુળમાં ક્યારે દર્શાવી શકીએ? જો એનો અંશ આપણને ખબર હોય ત્યારે. ત્રણસો સાઠ ગુણ્યા ચારના છેદમાં નવ, ત્રણસો સાઠ ગુણ્યા ચારના છેદમાં નવ. હવે સરખું ધ્યાન દેજો. હવે અંશ આ છે એ અંશ સાથે ગુણે, છેદ સાથે ગુણે નહીં, છેદ સાથે ઉડી શકે ખાલી. તો આપણે જો ત્રણસો સાઠથી નવ વડે ઉડી જશે, નવ ચોક એટલે નવ ગુણ્યા ચાલીસ, ચાલીસ ગુણ્યા નવ કરો એટલે કેટલા થાય? ત્રણસો થાય. નવ ચોક છત્રીસ, તો આ કેટલા ઉડી ગયા? અહીંયા કેટલા થયા? ચાલીસ. ચાલીસ નવા ત્રણસો ને સાઠ, તો ચોકે ચોકે સોળ, એટલે ચાલીસ ચોક કેટલા થાય? એકસો ને સાઠ. તમને આવી રીતે ટૂંકમાં ગણતરી આવડતી હોય તો કરી શકો છો, અથવા તમે ભાગાકાર અને ગુણાકાર કરીને કરી શકો છો. પાછું જોઈએ આપણે, અહીંયા કેટલા છે? એકના છેદમાં નવ, તો ત્રણસો ને સાઠ, અહીંયા આપણે અંશ લખવાનો, એકસો સાઠ અંશ મળ્યો આપણે એને. ચાલો એકસો સાઠ, એક ત્રણસો સાઠ અંશ એને ગુણ્યા એકના છેદમાં નવ, પાછું નવ ચોક એટલે કે નેવું ગુણ્યા ચાલીસ કેટલા થાય? ત્રણસો ને સાઠ. ચાલીસ એકુ ચાલીસ, અહીંયા કેટલા વધ્યા? ઉપર ચાલીસ, અહીંયા કેટલા વધ્યા? એક, તો ત્રણ ચાલીસ નવા ત્રણસો ને સાઠ, ચાલીસ એકુ ચાલીસ, તો કેટલા એવા? ચાલીસ અંશ એનો ભાગ મળે છે. ચાલો હવે જોઈ, એકસો સાઠ આ બેના છેદમાં નવ, તો ત્રણસો સાઠ અંશ એને ગુણ્યા બેના છેદમાં નવ, તો આપણે એ પાછું ચાલીસ નવા ત્રણસો ને સાઠ એટલે કે નવ ચોક છત્રીસ, છત્રીસ ઉડીએ તો મીંડું વધે, આપણે મીંડું અહીં લગાડીએ કેટલા થઈ ગયા? ચાલીસ. તો ચાલીસ નવા કેટલા થાય? ત્રણસો ને સાઠ. કેટલા આવે? ચાલીસ. ચાલીસ ગુણ્યા બે કેટલા આવે? એંસી. એંસી અંશ એનું આપણે માપ મળ્યું. ચાલો હવે ત્રણસો સાઠ અંશ ગુણ્યા એકના છેદમાં છ, એકના છેદમાં છ. હવે અહીંયા છ છે, અહીંયા કેટલા છે? ત્રણસો સાઠ. તો આપણે છાઈ છાઈ છત્રીસ, તો મીંડું વધ્યું અહીંયા છાઈ છાઈ છત્રીસ, તો મીંડું આપણે ઉપર ચડાવી દઈએ એટલે સાઠ છ કેટલા થાય? ત્રણસો ને સાઠ. સાઠ એકુ સાઠ, તો એનું માપ કેટલું મળ્યું? સાઠ અંશ. ચાલો એના પછી એકના છેદમાં અઢાર, ત્રણસો ને સાઠ અંશ ગુણ્યા એકના છેદમાં અઢાર. ચાલો અઢારનો ઘડિયો આપણે આવડે જ છે, અઢાર દુ છત્રીસ, અઢાર દુ છત્રીસ એટલે અઢાર ગુણ્યા વીસ કરો કેટલા આવે? ત્રણસો ને સાઠ. અઢાર ગુણ્યા વીસ કેટલા આવે? ત્રણસો ને સાઠ. તો આપણે વીસ એકુ વીસ, તો આનું માપ કેટલું આવ્યું? વીસ અંશ. હવે આ બધાનો તમે સરવાળો કરો તો હંમેશા કેટલો થાય? ત્રણસો ને સાઠ અંશ જ થાય. તો આપણે અપૂર્ણાંકને ત્રણસો સાઠ અંશમાં ફેરવી દીધું. જે આપણે માહિતી આપી રૂપિયામાં, રૂપિયામાંથી શેમાં ફેરવી આપણે? અંશમાં, એટલે ખૂણામાં ફેરવી, બરોબર. હવે આપણે આને વૃત્તાંશ તરીકે એટલે કે વર્તુળમાં દર્શાવી શકીએ. તો જોઈએ આપણે આગળ, આપણે માહિતીને વર્તુળમાં દર્શાવવાની છે એટલે પાઈ ચાર્ટ બનાવવાનો છે. તો પાઈ ચાર્ટ બનાવવા માટે સૌથી પ્રથમ તો તમારે પાસે કોણ માપક હોવું જોઈએ. કોણ માપક કેવું એ તમને ખબર છે. મારી પાસે આવડું મોટું છે, તમારે આવડા મોટાની જરૂર, તમારે નાનકડું કોણ માપક આવે છે એની જરૂર છે. અને સ્કેલ, પેન્સિલ આટલું તમારી પાસે હોવું જોઈએ. અને તમને ખૂણો બનાવતા આવડવું જોઈએ. ન આવડતું તો પણ શીખી લ્યો કે કોણ માપક દ્વારા કેવી રીતે ખૂણો બનાવવાનો છે. આપણે પરિકરનો ઉપયોગ કરીને ખૂણો બનાવવાનો નથી, કોણ માપકનો ઉપયોગ કરીને આપણે ખૂણા બનાવશી. તો સૌ પ્રથમ તો આપણે સરસ મજાનું વર્તુળ દોરી લેવાનું. તો વર્તુળ દોરવા માટે તમે કોણ માપકનો ઉપયોગ કરી શકો છો અથવા તો પરિકરનો પણ ઉપયોગ કરી શકો છો. તો મારી પાસે પણ મોટું મોટું પરિકર છે. વ્યવસ્થિત પરિકર દ્વારા આપણે સરસ મજાનું વર્તુળ બનાવવાનું.
તો તમારે પણ સરસ મજાનું વર્તુળ બનાવવાનું છે અને વર્તુળનું કેન્દ્ર તમારે જ્યાં પેન્સિલની અણી રાખો, એટલે કે પરિકરની જ્યાં અણી રાખે એ આપણું કેન્દ્ર. તો આ શું થઈ ગયું? આપણું કેન્દ્ર. આપણું થઈ ગયું કેન્દ્ર. હવે આ જેટલા ભાગ દર્શાવ્યા એ આપણે વર્તુળમાં દર્શાવશે. કેવી રીતે દર્શાવશે? તો જો સામાન્ય બ્રેડ, સામાન્ય બ્રેડનો કેટલો ખૂણો છે? એકસો ને સાઠ અંશનો ખૂણો બને છે. કેટલાનો? એકસો ને સાઠ અંશનો. તો જ્યારે તમે વર્તુળ બનાવો, વર્તુળમાં એક ત્રિજ્યા તમારે બનાવી નાખવાની. ત્રિજ્યા કોને કહેવાય? કેન્દ્ર અને ચાપ. આ જે આખો લીટો ચારે બાજુ છે તો આપણે એને ચાપ કહીએ. કેન્દ્ર અને ચાપ ને જોડતી જે રેખા હોય એને શું કહેવાય? ત્રિજ્યા. તો ત્રિજ્યા બની ગઈ. કોઈ પણ માપનું તમે ત્રિજ્યા લઈને આ વર્તુળ બનાવી શકો. જેટલું મોટું વર્તુળ હશે, અને બહુ મોટું પણ નહીં, વ્યવસ્થિત, કે બહુ નાનું નહીં, કોઈ બહુ મોટું નહીં, એટલે તમારો આલેખ સરસ બનશે. તમે ત્રિજ્યા બનાવી. હવે કેટલું મારે માપ દર્શાવવાનું? એકસો ને સાઠ અંશ. એકસો ને સાઠ અંશ. તો જો આજી છે તમારે પરિકરમાં પણ આવી રીતે હશે, બરોબર? તમારું જે કોણ માપક છે એમાં આવી રીતે હશે. તો આ જે બિંદુ હશે અથવા એરો હશે એને તમારે કેન્દ્ર ઉપર રાખવાનું. આ ત્રિજ્યાના ઉપર આવે એવી જ રીતે આવ્યું કેન્દ્ર ઉપર. મારે કેટલાનો ખૂણો બનાવવો છે? તો મારે ખૂણો બનાવવો છે એકસો ને સાઠ અંશ. તો જો આ બાજુથી હું ખૂણો બનાવીશ, અહીંથી આપણે કારણ ત્રિજ્યા બાજુ અહીંથી આ લીટાથી લઈને એકસો સાઠ આવી અટકી જવાનું. તો અહીંયા આવ્યા એકસો ને સાઠ. તો અહીંથી હું એક બીજી ત્રિજ્યા દોરી દઈશ. એકસો સાઠ અહીંયા આવે છે એટલે આ બંનેને હું જોડી દઈશ. તો આટલો ભાગ શું દર્શાવે? એકસો સાઠ અંશનો ખૂણો. આ કેટલાનો ખૂણો બન્યો? એકસો ને સાઠ અંશ. એકસો સાઠ અંશનો ખૂણો બનાવતા આવડી ગયું. ફરીથી જો કેવી રીતે ખૂણો બનાવ્યો. પહેલે તો આપણે એક ત્રિજ્યા દોરવાની, પછી કેન્દ્ર ઉપર આપણે બિંદુ રાખવાનું અને ત્રિજ્યા આમ લીટા ઉપર આવે એવી જ રીતે, પછી એકસો સાઠ આવી અહીંયા બિંદુ કરી નાખવાનું, પછી બિંદુને આપણે અહીંથી કેન્દ્ર અને બિંદુને જોડી દેવાનું, ચાપને જોડી દેવાનું. તો આ શેનો ભાગ છે? તો સામાન્ય બ્રેડ. સામાન્ય બ્રેડ. ચાલો હવે એના પછી મારે કેટલો ભાગ દર્શાવવાનો છે? ચાલીસ અંશ. ચાલીસ અંશ શેનો છે? તો કે ફૂટ બ્રેડનો. તો જો હવે મારે આને ધ્યાનમાં રાખવાનું, બરોબર? એની ઉપર હું રાખીશ. કેટલા અંશનો ખૂણો બનાવીશ? ચાલીસ અંશનો. સરખું ધ્યાન દેજો. આ લીટો છે, આપણે તમારે પરિકરમાં પણ અહીંયા એક લીટો કોણમાં કાંઈ લીટો હશે એની ઉપર તમારે આ રેખા આવી જોઈએ. તો હું એવી જ રીતે કરું. જો બિંદુ હંમેશા આપણે અહીંયા જ રાખવાનું.
રાખ્યું. હવે અહીંથી હું ઝીરોથી લઈશ. ઝીરોથી હંમેશા ચાલુ કરવાનું. કેટલા અંશનો? તો ચાલીસ અંશ. તો ચાલીસ અહીંયા આવી ગયા મારે. તો ઝીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ. ચાલીસ આગળ બિંદુ કરી નાખું છું. તો અહીંથી કે આટલો ખૂણો કેટલાનો બનશે? ચાલીસ અંશનો. તો ચાલો કેન્દ્રને અને ચાપને જોડીને એક ત્રિજ્યા બનાવી દઉં છું. એટલે આ શું બની ગયું? વૃતાંશ બની ગયું. આ પણ મોટો વૃતાંશ છે, આ પણ જે આ વચ્ચેનો ભાગ છે, આખો વચ્ચેનો ભાગ એને શું કહેવાય? વૃતાંશ કહેવાય. ચાપથી બિંદુ સુધી શું કહેવાય? તો કે ત્રિજ્યા કહેવાય. અને આટલા ભાગને શું કહેવાય? ચાપ કહેવાય. તો ચાપ અને બે ત્રિજ્યા વચ્ચેનો ભાગને શું કહેવાય? વૃતાંશ. તો આ વૃતાંશ કેટલો ભાગ દર્શાવે છે? ચાલીસ અંશ. આ ખૂણો કેટલાનો બન્યો? ચાલીસ અંશ. શું દર્શાવે છે તે? તો કે તો ફ્રૂટ ફ્રૂટ બ્રેડ દર્શાવે છે, ફ્રૂટ બ્રેડ. ચાલો હવે મારે કેટલાનો ખૂણો બનાવવાનો છે? એંસી અંશનો. તો એંસી અંશનો હવે મારે આને ધ્યાનમાં રાખવાનું, આ આપણી ત્રિજ્યા છે એને ધ્યાનમાં રાખવાનું. બિંદુ અહીંયા રાખું છું અને કોણમાપકનો લીટો છે એ એક્ઝેક્ટ એની ઉપર રાખું છું. ચાલો હવે મારે કેટલા? એંસી. તો ઝીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર ને એંસી. એટલે અહીંયા એંસી આવે છે. તો અહીંયાથી હું એક બિંદુ કરી દઈશ. ચાલો એને જોડી દઈશું. ચાલો આ કેટલાનો ખૂણો બન્યો છે? તો આ બન્યો છે એંસી અંશનો. કેટલા અંશ? એંસી અંશ. એંસી અંશનો વૃતાંશ છે, તો આ ખૂણો છે. હવે કયો ભાગ દર્શાવે છે તે? તો કેક અને પેસ્ટ્રી. કેક અને પેસ્ટ્રી, કેક અને પેસ્ટ્રી દર્શાવે છે. ચાલો આટલું મારે બની ગયું. ચાલો હવે મારે શું બનાવવાનું? હવે સાઠનો ખૂણો શું દર્શાવે? બિસ્કિટ. બિસ્કિટનો વૃતાંશ મારે દર્શાવવાનો છે. તો એના માટે હું સાઠનો ખૂણો ત્યાં બનાવીશ. પાછું આને ધ્યાનમાં રાખું અને આ આપણે ત્રિજ્યાને ધ્યાનમાં રાખવાની. અને ત્રિજ્યાઓ અહીંયાથી જ આપણે ગણવાનું ચાલુ કરવાનું. કેટલાનો? સાઠનો. તો ઝીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ. તો અહીંયા મેં દર્શાવી દીધું. અહીંયા બિંદુ કરી નાખ્યું. ચાલો આ બિંદુ કર્યું, જોડી દઉં એને. કેટલાનો ખૂણો બન્યો? સાઠ અંશ. અહીંયા લખી નાખું સાઠ અંશ. શું દર્શાવે છે સાઠ અંશ? તો બિસ્કિટ. શું દર્શાવે છે? બિસ્કિટ. ચાલો હવે એના પછી છેલ્લું એક બાકી રહ્યું, અન્ય. હવે બાકી હશે એ વીસ જ હશે. કેટલા અંશનો બનાવવાનો છે? વીસનો. તો જોઈએ આપણે આની ઉપર રાખું છું.
આપણે જોવા મળે જોવું કેટલા છે? વીસ. આપણો બાકીનો ભાગ છે, કેમ અહીંયા વીસ જ આવ્યું? તો કે વીસ જ બાકી. આપણે કુલ ભાગને છે એને આપણે અંશમાં ફેરવી નાખ્યું તો બધા અંશને વેચી નાખ્યું, તો બાકીનો ભાગ હશે કેટલો હશે? વીસ જ. જો વીસ જ છે આપણે, જો તમને જોવા મળે હું આંગળી રાખું છું, કદાચ તમને એવું લાગે કે કે અહીંયાથી સર અમને દેખાતો નહીં, કેટલું છે? વીસ, ઝીરો, દસ ને વીસ. તો આપણો વીસનો ખૂણો બન્યો અહીંયા, બરોબર? તો અહીંયા મારે કાંઈ દોરવાની જરૂર નહીં પડે, સીધું અહીંયા વીસનો જ ખૂણો બની ગયો. તો અહીં હું લખી નાખીશ વીસ અંશ. શું દર્શાવે છે? તો કે અન્ય. તો તમે જોયું કે પાઈ ચાર્ટ કેવી રીતે બને છે. ખૂબ જ સહેલો છે, બસ થોડીક આપણે સમજ હોવી જોઈએ. તો હજી એકવાર સમજ ખૂબ સમજી લ્યો. તો આપણી રકમ કેટલી છે? આ અને આટલી રકમ છે. અહીંથી આપણો ઉકેલ ચાલુ થાય છે. જ્યારે તમારી રકમ હોય આવું તમારે કોષ્ટક બનાવવાનું, જે માહિતી હોય એ આ માહિતી દર્શાવવાની, જેટલું વેચાણ કાંઈ પણ બી આંકડાકીય માહિતી હોય આંકડાકીય માહિતી. પછી તમારે આ બે વધારાના બનાવવાના થશે. અપૂર્ણાંક સંખ્યા, પહેલું શું તમારે ફેરવવાનું? અપૂર્ણાંક. અપૂર્ણાંકને કેવી રીતે તમે બનાવશો? તો જે કુલ માહિતી હોય એને છેદમાં લખવાની, જે આ તમને હોય એનો બધો સરવાળો કરવાનો. તમે આનો સરવાળો કેટલો આવ્યો? સાતસો ને વીસ. તો જેમ કે ત્રણસો વીસ છે, ત્રણસો વીસના છેદમાં સાતસો ને વીસ. અહીંયા એંસી છે તો એંસીના છેદમાં સાતસો વીસ. એકસો સાઠ, એકસો સાઠના છેદમાં સાતસો ને વીસ. એકસો વીસ, એકસો વીસના છેદમાં સાતસો ને વીસ. અહીંયા ચાલીસ છે, ચાલીસના છેદમાં સાતસો ને વીસ. પછી એના છેદ ઉડાડી દેવાના, ભાગાકાર એનો કરી નાખવાનો, છેદને ઉડતો હોય આપણે ભાગાકાર એટલે એવો ભાગાકાર નહીં કરે પોઈન્ટમાં જવાબ એવું નહીં, પણ આપણે અપૂર્ણાંકમાં જવાબ આવવો જોઈએ. જેમ કે અહીંયા મેં ગણતરી તમને દર્શાવી કે મેં એની ગણતરી કરી છે. પછી અપૂર્ણાંક જે ભાગ હોય પછી એને આપણે શેમાં ફેરવવાનું છે? અંશમાં ફેરવવાનું. જો અંશમાં મને ખબર પડી તો મેં આમાં દર્શાવી શક્યો, નકર આપણે અપૂર્ણાંક ત્રણસો વીસ અહીંયા કેમ દર્શાવવું? ન દર્શાવી શકું, બરોબર? તો અહીંયા મેં ત્રણસો સાઠ સાથે બધાને સાથે ગુણ, જ્યારે આપણે પાઈ ચાર્ટ બનાવો ને ત્યારે અપૂર્ણાંક ભાગને ત્રણસો સાઠ સાથે જ ગુણવાનું, કારણ કે વર્તુળનું કુલ માપ કેટલું હોય? ત્રણસો સાઠ અંશ હોય. કોઈ ટકામાં ફેરવવાનું કીધું હોય તો આપણે સો સાથે ગુણવાનું, પણ આપણે પાઈ ચાર્ટ બનાવવાનું કીધું છે એટલે આપણે અંશમાં ફેરવવાની જરૂર પડે. તો એકસો સાઠ, તો મેં ત્રણસો સાઠ સાથે બધા સંખ્યાને ગુણીને ગુણી નાખી છે એટલે મને અંશ મળી ગયો. એ અંશ મેં આમાં દર્શાવી દીધો છે. એ આપણે ખૂણા બધા પછી બનાવવાના થશે કેના આધારે? તો કે જે આપણું અર્ધવર્તુળ છે, જે કોણમાપક છે, એના દ્વારા આપણે ખૂણા બનાવી શકીએ છીએ. તો આ તમારે આલેખ વ્યવસ્થિત લખવાનો છે, દોરવાનો છે અને ખાસ તમારે આ બહુ જ મસ્ત અને વ્યવસ્થિત તમારે બનાવવાનું છે. Thank you.